ચેતી ચાંદના દિવસે સિંધી લોકો નવા વર્ષની શરૂઆત પણ કરે છે તેથી આ તહેવારને સિંધી નવું વર્ષ પણ કહેવામાં આવે છે સમાજના અને ઇષ્ટદેવ માનવામાં આવે છે તેઓ જળદેવીના અવતાર ગણાય છે અને ઉદારતા સત્ય અને ભક્તિના પ્રતિક છે આ પર્વ માત્ર ધાર્મિક જ નહીં પણ સામાજિક એકતા અને નવું શરૂઆતનું પ્રતિક છે જેના દ્વારા લોકો ખુશહાલી અને શાંતિ માટે પ્રાર્થના કરે છે ત્યારે વડોદરા શહેર કમાટીબાગ ખાતે સિંધી સમાજ દ્વારા મોર્નિંગ વોકર દ્વારા ચેટીચાંદ પૂર્વ કમાટી બાક ખાતે ભગવાન જુલેલાલની પૂજા અર્ચના કરવામાં આવી હતી સાથે તમામ ભાઈઓ મળીને ચેટીચાંદ પર્વની ઉજવણી કરવામાં આવી હતી સાથે છેલ્લા સમયથી વડોદરા શહેરમાં કોઈની નજર લાગી હોય જેને લઈને વડોદરા શહેરમાં અનેક સમસ્યાઓને ટાળવા માટે ભગવાન જુલેલાલને પ્રાર્થના કરવામાં આવી હતી સાથે વડોદરા શહેર અને સમગ્ર વિશ્વમાં શાંતિ રહે તેવી પ્રાર્થના કરવામાં આવી હતી પાંચ ગેસ પાવન અવસર પર આપ આપી જાણતે કલ મારા નયા સાલ હૈ ચેટીચાંડ तो हमने यहाँ पे जो ये सयाजी नगरी सयाजी नगरी के लिए बहुत ही अच्छी जगह है गार्डन जो राजवी परिवार ने एक बहुत ही सुंदर भेंट दिए हम बड़ोड़ा वासियों को तो हम पिछले तीन साल से इस स्पॉट पे नया साल हम मनाते हैं और सभी मॉर्निंग वॉकर्स को इनवाइट करते हैं और आज भी हमने एक दिन पहले कल जैसे हमारा चेटीचंड नया साल है उसके पर्व पर हमने सभी को इनवाइट किया है और ये जुलेलाल का नए साल का कार्यक्रम रखा है यहाँ पे हम सभी मॉर्निंग वॉकर्स सिंधी मॉर्निंग वॉकर्स ग्रुप ने और मेरी सभी से यही आ, द, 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 मैं सभी को धन्यवाद देना चाहता हूँ आप यहाँ हमारा आमंत्रण स्वीकार करके आए और झूलेल के चरणों में इसी वंदन के साथ पूरे विश्व में सुख शांति समृद्धि हो और हमारी संस्कारी नगरी में बिल्कुल सुख शांति समृद्धि रहे जैसे पिछले कुछ दिनों से हमारी संस्कारी नगरी को लगता है किसी की नज़र लगी है तो वही वंदन और प्रार्थना के साथ झूलाल जी के चरणों में

અને ખૂબ સ્વસ્થ સ્વાસ્થ્યની બાબતમાં ખૂબ મોટી જાગૃતિ કમાડી બાગની અંદર હોય છે આજે નિમિત્તે સિંધી સમાજના અગ્રણીઓ દ્વારા મ્યુઝિક નાસ્તો સાથે અહીંયા ચેટીચાંદની એટલે કે નવા વર્ષની ઉજવણી કરી રહ્યા છે જેની અંદર ફક્ત સિંધી સમાજના નહીં પરંતુ કમાડી બાગના જે બે થી ત્રણ હજાર જે મોર્નિંગ વોકર છે એ તમામ જોડાયા છે અને કમાડી બાગ પર જે પ્રકારે સ્વાસ્થ્યની વાત હોય ફિટનેસની વાત હોય સાથે સાથે પોતાના નવા વર્ષની પણ ઉજવણી કરવાની એક નવી ટ્રેન્ડ તમે જોઈ શકો છો અને જે પ્રકારે ઉત્સાહથી વડોદરા શહેરના લગભગ સિંધી સમાજના મોટા અગ્રણીઓ પણ અહીંયા હાજર છે અને આ આનંદ ઉલ્લાસથી નવા વર્ષની ઉજવણી કરી રહ્યા છે તમામ સિંધી ભાઈઓને નવા વર્ષની ચેટી ચાંદ નિમિત્તે સૌને અભિનંદન આપું છું નવા વર્ષની શુભેચ્છાઓ પાઠવું છું